Rocking Renatus મિત્રો, આજે અમે બોકરવાડા ગામે આવ્યા હતા તો ત્યાં એક સારું એવું રિઝલ્ટ હતું. તો ચાલો આપણે આજે એમના સાથ આપણે એ શું કહેવા માગે છે એ આપણે એમના શબ્દોમાં સાંભળીએ.
આ મારા કાકાને દીકરા થાય, તો એમને શું કોરોના થયેલો.
બરાબર.
કોરોના પછી એમને શું ચાલવામાં પણ હોપ ચડતી હતી. તો એમને આપણે એક Renatus Nova આપણે આપેલી, બરાબર? તો આપણે એમના મુખે સાંભળીએ તો એમને કેવું રિઝલ્ટ Renatus Novaનું કેવું મળ્યું, આપણે એમના મુખે સાંભળીએ, બરાબર?
બરાબર. ગામનું નામ આપણું?
ગામનું નામ બોકરવાડા, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા.
તાલુકો? વિસનગર, મહેસાણા. ઓકે, બોલો તો.
જે આ Renatus Nova અમારા ભાઈ દિનેશભાઈને મને આપેલું,
બરાબર.
કેટલા દિવસ મળ્યું?
જે 15 દિવસ પહેલાં મને આપેલું,
બરાબર.
એનાથી મને લગભગ ઘણો એવો ફરક પડ્યો. ઘણો એટલે જે પ્રોબ્લેમની અંદર કોરોના ઇફેક્ટના લીધે જે ચાલવામાં તકલીફ પડતી, શ્વાસમાં તકલીફ પડતી, જે હાલ કળતરો દુખાવાની તકલીફ પડતી, એ હાલની તારીખમાં કોઈ દુખાવાની કંઈ જે દવા લેવી પડતી નથી.
બરાબર. શું પ્રોબ્લેમ હતો તમને? બરાબર. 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 અને ચાલવામાં તકલીફ એટલે કઈ રીતની?
ચાલવામાં શ્વાસની તકલીફ હતી, એટલે લગભગ 500 મીટર જેટલું ચાલી શકાય વધારે વધારે.
બરાબર. બરાબર. એ અત્યારે
અત્યારે લગભગ 2 કિલોમીટર ચાલવું પણ હોંફ ચડતી નથી, તો કોઈ શ્વાસની તકલીફ નથી.
બરાબર. બરાબર. એના સિવાય બીજો ફાયદો થયો હોય?
એના સિવાય બીજા ઘણા ફાયદા થયા, જે કિડનીના ક્રીએટન ઉપર ઘણો મોટો ફરક પડેલો.
બરાબર. ક્રિએટન કેટલું હતું અને કેટલું ઘટ્યું?
ક્રિએટન લગભગ 4 જેવું ક્રિએટન હતું પહેલાં.
બરાબર.
આજે 21 તારીખે, ગઈ 21 તારીખે મેં ક્રિએટનનો રિપોર્ટ કરાવ્યો તો 1.13 નોર્મલ બની ગયેલું.
બરાબર. એટલે કિડનીમાં પણ ફાયદો થયો છે.
હા, કિડનીમાં પણ ફાયદો થયેલો.
બરાબર. બરાબર. તો હવે હા, તમારે કંઈક માલિશ કરવાનું ને હમણાં હાલ કહેતા હતા એ?
રાતે માલિશ કરવી પડતી,
જે આજથી 15 દિવસ દવા લીધા ના, દવા નહોતા લેતા, એના પહેલાં માલિશ કરવી પડતી.
બરાબર, તો જ રાત્રે ઊંઘ આવતી.
હા, તો જ રાતે ઊંઘ આવતી. પણ આજે તેલની કોઈ માલિશ કરવી પડતી નહીં.
બરાબર.
આવું કરતા હાલ
દુખાવો કળતર હાલ 0 બની ગયેલું.
બરાબર. તો આ વિડીયો આપણે ભારતભરમાં કે બીજા બધા મિત્રોને જે આપણે મૂકીશું, બરાબર?
જ્યાં સપ્લાય કરી શકાય.
તો એ વસ્તુ તમે એ બધા મિત્રોને શું કહેવા માગો, આ વસ્તુ લેવાય કે ના લેવાય?
Renatus
હા, કઈ હતી? હા.
Nova લેવાય અને એનો ઉપયોગ કોઈ આવા દર્દી હોય એને સારી રીતે રિઝલ્ટવાળી વસ્તુ હોય તો એને લઈ શકાય.
હા. બરાબર.
કોના માધ્યમથી?
Okay, thank you Rocking Renatus.